હા.
ધ્યાન સિટી મારી.
Happy birthday to you to you. Acting શરૂ થઈ ગઈ ને આમ જો. એ મારી નવી ગાડી એ રેવા દેજો. માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ઘરે છે ને લાટ બધા મહેમાન આવી ગયા છે. તો આ સ્ટુડિયો વાળા બધા, કેમ કે આપણા ઘરે છે ને આ શૂટિંગ છે અને મિતાબેન છે ને દીવા કરે છે. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં, જય રામાપીર બાપા.
હા
અમારું સોંગ સારું હાલે તમારા બધાના સપોર્ટથી ને આશીર્વાદથી.
હા. અને બહાર છે ને ઘણા બધા મહેમાન જો આ આવી ગયા. આ તે હું માથામાં નાખ્યું, આ કાંઈક નાખ્યું.
ઈ આ તમારું.
હા એ જો આમ જો બધા બ્લેક કમાન્ડો તૈયાર થઈ ગયા અને બહાર ગાડીઓ એટલી પડી ને આમ છે ને વાલમ આવી ગયા. જો આમ જો દેખાય ત્યાં, હા જો દેખાણા, હા દેખાઈ ગયા દેખાઈ ગયા. લે લે છે ને કેટલી બધી ગાડીઓ ભેગી કરી ખબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ ગાડીઓ ભેગી કરી. વિચાર કરો કેવું શૂટિંગ હશે એમ છે તારે. તો ભાઈ હવે મુહૂર્ત થાય છે. હું નાવા જતો હતો ને આવડા લોકો કહે કે ઘડી ખમા અમારી રીલ્સ બનાવી દો. બોલો જો મુહૂર્ત થાય છે. હે ભગવાન, હે તેત્રીસ કરોડ દેવતા, અમારું સોંગ છે ને બિલિયનમાં જવું જોઈએ, બિલિયનમાં.
આ પકડો તો
તો મિતાબેન દીવા કરે છે, દીવાબત્તી કરી નાખે ને આખો સ્ટાફ ભેગો થઈ ગયો છે.
હરખા ઉભા રહો આમ.
જો આ બધા હજી તો બે બાકી છે, બે જણા બે આવે છે હજી. અને આપણે છે ને પતંગ લૂંટ્યો, પતંગ જો સકાવાનો હમણાં આપણે પતંગ. શૂટિંગ શરૂ થઈ ગયું ને આમ જો. એ મારી નવી ગાડી એ રેવા દેજો. જો હાલો કરો.
એ એટલે હા, રોલ ઉપર રાખજો થોડી ગાય.
જો ભાઈ શૂટિંગ શરૂ થઈ ગયું.
એક્શન એક્શન. હાલો, હાલો, હાકો. એક્શન.
હાકો જો લેબર.
આવજો, આવજો બધાને, આવજો, આવજો, આવજો.
આપણે વિલન ના રોલમાં તૈયાર થઈ ગયા, રૂમાલ બુમાલ બાંધી. ઓલા બધા લેડીઝ છે ને બધાને હે ને ધબધબાવાના હે.
એ ના રહી, પેલા એનો ઘા કાઢ લેવાનો.
હલે શું છે?
બદામ બદામ.
એક ઘા કરવા પડી મારી બેઠી બે.
આ લે આ તો બધા તૂટી ગયા. ઓય રેવા દેજો, મને આ કાઢ છે હો. ઓ આમ જો ઓલી ડાળખું તોડી દીધું. બોલો ત્યારે શાર ટપુરી છે ને હું કેટલી ચાર સિગરેટ પી ગયો છું, પણ ખોટું ન લગાડતા, હું પીતો નથી, પણ આ તો છે ને શૂટિંગમાં તે, બાકી ક્યારે મેં પીધેલ નથી. ના જો આ શારે શાર ને હે ને
હમ ક્યાં ગુંડા બનેગા રે તું?
ઉપાડ લેવાના.
તમને આ છે ને ઉભું રહી જવાનું છે.
જો આમ જો આ વિલન નો રોલ મને કેવો જરાક લાગે, જરાક છે ને કોમેન્ટ કરી દેજો. સારો તો નહીં લાગતો પણ તમને કેવો લાગ્યો નહીં જરાક કોમેન્ટ કરજો.
સેજ હેઠા ઉતરજો ખાલી. હા, એનાથી વધારે નહીં. મિતાબેન છે આમ જ રહેજો, આની આની પાછળ ન હોય હતા કેમેરાની. એક્શન. હા,
ધ્યાન સીટી મારી માઈક માઈક
ઓકે.
કેમેરામાં જોવાનું.
હળી મળીને એને મને માર્યો બોલો આને.
જો આ ટપોરી ક્યાં છે? ત્યાં લુક.
જો જો આ વિલન જો
એક્શન. હા હા, નહીં એને નહીં કહેવાનું, આને નહીં, આને કહેવાનું.
આપણને માર્યા કા પણ
હાલો, બસ ઉભા રહો, ઉભા રહો,
ટપોરી હા કેમ પણ
હે
ઘડીક જ વાર લાગશે. જો જો અહીંયા ગંભીરતાથી સિરિયસ થઈ
કેમ કરે હાવ બોલો.
આ બધા આ બધા ભડવા કેવાય, એક કે બસાવાય નો આવ્યા
જાઓ. રોલિંગ, એક્શન. એક આ બાજુ સામું જોવો.
તો હું હતો, હું હારવાર હતો ભાગવામાં.
ભાગો.
એક મિનિટ, આમ જો, મેં જોયું. એ સાંભળો,
વિલન આવી ગયો સ્કૂલેથી.
હાલો ટપોરી અમારી ગાડી કાંઈ
જો તો અડધું ફરતું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને બે ગયા છે જમવા બધા. જો અડધા આવે છે ને અડધા આમ છે ને રૂમમાં ફલાણું છે ને ઢેકડું છે. જો ભાઈ બે ગયા બધા જમવા.
એ બધા તૈયાર કરે, હું ખાવા બેસી.
લાવો લાવો લાવો, આવી.
હા તારી આમ કેટલી દાળ પૂરી મંગાવી ઢોકલો એને મને. જો હજી બધું લઈને જ આવે આમ જો મરસાન બરસાન. સારું હાલો છે ને ફટાફટ છે ને કુંડલો ભરીને ખાઈ લઈએ. કરીને આવી ગયા છે બીજા લોકેશન અને જો હવે અહીંયા
એટલે આ તો ફૂલતોય નથી, પંખો મારવો પડે આમાં.
દમ નથી.
દમ દમ દમ.
તો અહીંયા છે ને મિતાબેન નો બર્થડે છે. Happy birthday,
કયો
અહીંયા નહીં ફૂલે.
happy birthday.
આ તો આવું નીકળ્યું.
બા મિતાબેન નું સેલિબ્રેટ કરવાનું છે બર્થડે અને આ બધા જો ફુગા ફૂલે એમ જો
ટેપ પટ્ટી નથી લાવ્યા?
તને આવડતું જ નહીં.
ટેપ પટ્ટી, ટેપ પટ્ટી નથી લાવ્યા?
આનાથી ઓટો ખુલ્યો કે એટલો બરોબર એમાં ભેગી દેશે.
નથી.
આયા હે ને બર્થડે ઉજવવાનો. જો મેં મીંદડું હાથમાં લઈ લીધું આમ જો ગોલિયું પર
હા. ફોટો પાડો, ફોટો.
ફોટો પાડવો એટલે પકડ.
આમ આમ ફૂલતું જ નથી.
એક ગુગી.
બર્થડે સેલિબ્રેટ શરૂ થઈ ગયું હે. જો
હાલો, એ આજુબાજુ બેસી જાઓ બધા.
આના પાછા પૈસા આપજો કેક ના. એ દેડસો રૂપિયાની.
કેટલા છે? હમ તો થોડા દેવાના.
એ સરી.
હે હલે હવે થેલી સામે રે એમાં છે જોવા.
થેલી. એ આ તો ઓલું છે લાઇટર.
લાઈટ શું છે?
લાઇટર.
ફટાફટ હાલો, ફટાફટ એક નાખો. અરે સારો શોટ આવી જાય એટલે પછી કેકનું પૂરું થઈ જાય તો વાંધો નહીં.
હા
સુરમંડી ઝગડવાની હો, સુરમંડી. સુરમંડી બોલાય જાય
મિતા
હાથ હાથે રાખો, હાથ હાથે રાખો. ના બસ જગો જગો.
વિડિયો ખરાબ કર દિયા છાલા.
બસ હાલો હાલો, ઘડી ખમો, ખુલ્લો મૂકજો, કેક ખુલ્લો મૂકજો.
હાલો ભાઈ જેગવી નાખો. ધોળી સાઈડ થી જઈ.
કેકમાં નાખી દેજો.
ના ના ઈ માં.
ચાલો બસ. હાલો મીતાબેન, આમ
Hello, happy birthday.
Happy birthday to you, happy birthday to you, to you, happy birthday to you.
આગળ યાર.
ગાઓ. Happy birthday to you,
એ લે.
Happy dear Mita.
અરે રે.
છે ને શૂટિંગ ઘણું ખરું પૂરું થઈ ગયું ને હવે છે ને આ બધા કેક ની બ બાટી બોલ. આમ જોવો તો ખરો, હય તારી હય ભલી કરે હો તમારી. એક કોઈ કોઈને પૂછતાય નથી એક આમ જો આ જો.
બર્થડે હોય થાય આખો.
એ જઈલા હાલ.
હારું હાલો ભાઈ, હું ભેગો કેક ખાઈ લો હવે. હાથ ધોવા અહીંથી પાણી લઈ લઈને આમ જો તો.
મને દે મને.
ચાલુ ચાલુ રાખો.
આમ જો તો એક બોટલ લઈ લેવાય હો કે લૂંટાઈ ન જાય વીસ રૂપિયાની.
રૂપિયા થાય વીસ.
હા વીસ રૂપિયા લઈ લેવા કાંઈ થઈ ન જાય. હા જો ઈસકા ખાય આમ જો. બહાર છે ને મીતાબેન ફોટા પાડે, હું તમને બતાવું કેમ પાડે. આમ જો જો. જય માતાજી. તો એ ઊભા થઈ ગયા હમણાં બેઠા બેઠા ફોટા પાડતા બોલો પરોઠી વાળીને. જો ફોટા શૂટ શરૂ છે ભાઈ. ભાઈ ઓય
ફોટા મારા મોકલ્યા?
હા બાપા, તમને મોકલી દીધા. તમારા હસબન્ડ ને નાખ્યા, તમારા પતિદેવ ને નાખ્યા. ઓકે મળી જાય ને એમની પાસે કે પર્સનલી નાખવો પડશે તમને?
ઓકે ના ના, તમે નાખો એટલે ઓકે જ હોય.
હા એમ તો વાંધો નહીં. હા જો સારું ખાન લાગે હો પણ. અને આને છે ને કાંઈક થઈ ગયું હે. હું થયું?
ખજૂર સોટી ગયો ઉપર.
ઓછો કળચ્યો.
એક જ ખાધું જ સોટે.
ક્યાં સોટ્યું? આ કહેતો, આ કહેતો, આ કહેતો.
હવે નીકળી જાય. લે ગમા.
એ ધપ્પા માર મારે ને એમ ના લાવ ખમજે નીકળશે હો, જોજે.
આય ના.
એ આ લે નીકળ્યું. બધા જો આમ જો, આમ જો, આમ જો, આમ જો.
મને તો જોયા.
નો ફૂટે લાલા તમારથી. બધા એને ભાઈ બખાડા ભરવાનું ચાલુ કર્યું હે. આમ જો, આમ જો, હા આમ જો. યે ઓ મારી મારી યે.
બેઠા ના પડવા જોઈએ હેઠે.
કપડા બદલાવીને છે ને એક જગ્યાએ જમવા ગયા હતા અને જમી કાઢીને વિયાવા છે. અને આમ જો બધું અંદર રમણ ભમણમાં તીર્થુભાઈ કરી નાખેલું છે અને ઓલા લોકો જાય છે. એ આવજો
પ્લેન બનાવું છું, પ્લેન.
તો આમ જાય. હે
હું પ્લેન બનાવું, પ્લેન.
હું બોલતો બોલતો કાક એ આવજો. સારું હાલો, તો અમારો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ઢેકો મારીને સબસ્ક્રાઇબ કરી લેજો. બાય બાય, ગુડ નાઇટ, સુઈ જજો, બાય બાય.